ગાઈસ, હું છું સાહિલ, તમે જોઈ રહ્યા છો MV NO 1. તો આ સોશિયલ મીડિયાની દુનિયામાં આપણે એપ્લિકેશન બહુ યુઝ કરીએ છીએ, જેનું નામ છે ઇંસ્ટાગ્રામ. તો એમાં ઘણા બધાને ફોલોવર જોતા હોય છે, તો ઘણા બધાને ફોલોવર ઓછા હોય છે. તો પણ એમ થાય કે અમારે પણ ફોલોવર હોય તો અમારું એકાઉન્ટ પણ જોરદાર લાગે. તો એના માટે આપણે ફોલોવર જોઈએ. તો આજે હું એના ઉપર જ આ વિડીયો બનાવી રહ્યો છું. તો એ વિડીયોમાં આપણે એના માટે આ વિડીયો છે. તો વિડીયોમાં આપણે ફોલોવર વિશે વાત કરીશું. તો હવે વિડીયો લાંબો નથી કરવો, તો આપણે ચાલુ કરીએ ટોપિક જેના ઉપર આ વિડીયો છે. ટોપિક હવે શરૂ કરીએ. તો આપણે ફોલોવર વધારવા માટે તો સૌથી પહેલાં તો આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીશું, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી જશે. તો હું મારું ક્રોમ બ્રાઉઝર ઓપન કરી દઉં છું. તો મેં ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યું અને એમાં આપણે નેટ ચાલુ કરી દઈએ. પછી આપણે અહીંયા સર્ચ કરીશું કોપા કોકા પે સર્ચ કરી લઈશું. તો તમે સ્પેલિંગમાં કોઈ ભૂલ ના કરતા, નહીંતર તમારે ફોલોવર નહીં મળે. તો મેં જે રીતે લખ્યું છે એ જ રીતે તમે પણ લખી દેજો. હું તમને અહીંયા બાજુમાં સ્પેલિંગ પણ દેખાડી દઈશ, જેથી તમે આસાનીથી ક્રોમમાં સર્ચ મારી શકો. તો પછી હવે આપણે એ વેબસાઇટને ઓપન કરીએ. તો સૌથી પહેલાં એ ક્રોકા કોકા પે સર્ચ કરશું, તો પછી આવો ઇન્ટરફેસ આવી જશે. એમાં આપણે પહેલાં જ ફર્સ્ટ નંબરની વેબસાઇટ ઉપર ક્લિક કરીશું. એમાં ક્લિક કરીને
વેબસાઇટ ઓપન કરી દીધી છે. તો હવે આવો કંઈક ઇન્ટરફેસ આવી જશે. તો એમાં આપણે એડ હોય તો એને કટ કરી દઈશું. અહીંયા આપણે સર્ચ કરીશું. તો
તો ફ્રેન્ડ, તમારે વેબસાઇટ સર્ચ કરીને જેને એને પર ક્લિક કરશો તો કંઈક આવો ઇન્ટરફેસ આવી જશે. અહીંયા તમારે અહીં ઉપરની સાઈડ તમને સર્ચ બાર જોવા મળી જશે, જ્યાં તમારે સર્ચ કરવાનું રહેશે તાકી પીસી. તો આ જ તમારે સર્ચ કરવાનું છે, નહીંતર કોઈ પણ ફોલોવર નહીં વધે. તો તાકી પીસી આપણે લખી લઈએ. તાકી પીસી આપણે સર્ચ મારી, મેં લખ્યું છે એ જ તમારે પણ લખવાનું છે, નહીંતર તમારા ફોલોવર નહીં વધે. તો હવે આપણે અહીં સર્ચ મારી લઈએ. તો એ સર્ચ માર્યા પછી તમારે ઘણી બધી વેબસાઇટો જોવા મળી જશે, જેમાં તમને બધા ફોલોવર્સ જોવા મળશે. તો અહીંયા આપણે થોડોક એડ આવી ગયો છે, તો એને થોડોક સેકન્ડ વેટ કરી લઈએ.
તો મેં કટ કરી લીધો છે એડ. હવે અહીંયા આપણે નીચેની સાઈડ જઈએ તો અહીંયા નેક્સ્ટનું બટન પર ક્લિક કરીશું. ફરીથી એડ હવે તો કટ કરી લઈશું. પછી અહીંયા નીચે આપણે જઈશું તો પછી ઘણું બધું જોવા મળી જશે. તો હજુ પણ આપણે નીચે જવાનું છે, કેમ કે અહીંયા ઘણા બધા ઓપ્શન તમને મળે છે. તો અહીંયા આપણે નીચેની સાઈડ આવી ગયા છે, તો એક પેજ જોવા મળી ગયું છે તમને. તો આ જ પેજ છે ઇન્સ્ટાગ્રામ પર અનલિમિટેડ અનલિમિટેડ લાઈક વાળો ઓપ્શન છે. આ પેજ જ તમારે આવવું જોઈએ. અહીંયા તમે નીચેની સાઈડ જશો, નીચેની સાઈડ સ્ક્રોલ કરશો તો પછી નીચે એક તમને અહીં ડાઉનલોડ નાવનું ઓપ્શન જોવા મળશે બ્લુ કલરનું, તેમાં તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે તમે વેબસાઇટ ઉપર આવી જશો. અહીંયા તમારે ફેક એકાઉન્ટ લોગિન કરી લેવાનું છે. તો તમારે અહીંયા કોઈ પણ ફેક એકાઉન્ટ હોય એમાં અહીંયા લોગિન કરી લેવાનું. સો ફર્સ્ટ વાળા ખાનામાં તમારે લખવાનું છે તમારા એકાઉન્ટનું નામ. તો મેં અહીંયા મારી આઈડી નાખી દીધી છે. તો હવે અહીંયા ગ્રીવ એપ પર ક્લિક કરી દઈએ અને આવો ઇન્ટરફેસ આવી જશે. તો અહીંયા આપણે લાઈક, ફોલોવર્સ, શેર, વ્યૂઝ બધું વધારી શકીએ છીએ. તો અહીંયા મેં પહેલાં જ નંબરમાં એકસો ચાલીસ લખ્યા છે, તેની પર ક્લિક કરી લઈએ. અહીંયા ક્લિક કરીએ તો નીચે એક તમને ખાનું જોવા મળી જશે, જેમાં તમારે તમારા રિયલ આઈડીનું નામ નાખવાનું છે. તો અહીંયા હું નાખી દઉં છું મારી આઈડીનું નામ. તો અહીંયા આપણી આઈડી દેખાડશે. તો જોઈ લો, અહીંયા મારું એકાઉન્ટ આવી ગયું છે. અહીંયા હવે મારે અહીં પચાસને જ કાઢી ડિલીટ કરવાના અને પછી અહીંયા આપણે એકસો ચાલીસ નાખી દેવાના છે. એકસો ચાલીસ નાખ્યા પછી અહીંયા થોડાક સેકન્ડ વેઇટ કરવો પડશે. તો આપણે લાઈવ પ્રૂફ સાથે જોઈશું કે ફોલોવર વધે છે કે નહીં. તો મેં અહીંયા થોડોક સેકન્ડ વેઇટ કરવો પડશે તમારે, કેમ કે ફોલોવર આટલા મિનિટ પછી જ આવશે. તો હવે આપણે વિડીયો લાંબો કરવો નથી, એટલે હું આ સેકન્ડ વેઇટ આ સેકન્ડને આપણે થોડાક આગળ જતા રહે, વિડીયો થોડોક કટ કરીને તમને દેખાડી દઉં તાકી તમારો ટાઈમ વેસ્ટ ના થાય. તો હવે આપણે સેકન્ડ કટ કરી નાખીએ અને તમને લાઈવ પ્રૂફ ઇન્સ્ટામાં ડાયરેક્ટ લઈ જઈએ અને ફોલોવર જોઈ લઈએ. તો હેલો ગાઈસ, હવે આપણો ટાઈમર ખતમ થઈ ગયો. જોઈ શકો છો તમે, જીરો થઈ ગયો છે અને એક બાજુ એકસો ચાલીસ લખ્યા છે. તો હવે આપણો ટાઈમર પૂરો થઈ ગયો. તો હવે આપણે સિમ્પલી ઇન્સ્ટાગ્રામ આપણે જોઈ લઈએ આપણું એકાઉન્ટ જેમાં ફોલોવર આપણે નાખ્યા હતા. તો જોઈએ હવે ફોલોવર મળ્યા છે કે નહીં. તો ત્યાં સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. આવા ને આવા વિડીયો તમને જોવા મળશે અને તમારા પણ ફોલોવર વધતા રહેશે. તો અહીંયા મારે ઇન્સ્ટાગ્રામ ઓપન કરી લઈએ. ઇન્સ્ટાગ્રામ ઓપન કરીએ તો અહીંયા મારું એકાઉન્ટ સર્ચ મારી લો.
તો અહીંયા આપણે એકાઉન્ટ મળી ગયું છે, ત્યાં તમે જોઈ શકો છો મારા ફોલોવર્સ પાંચ હજાર એંસી થઈ ગયા છે. તો આમાં તમે એમ કહેશો કે અહીંયા તમે અમને દેખાડ્યું નથી પહેલાં એકાઉન્ટ, તો અમે કઈ રીતે માનીએ કે ફોલોવર વધ્યા? તો હું તમને વિશ્વાસ કરાવું કે આમાં પહેલાં મારે હતા એક પાંચ હજાર સાહીઠ ફોલોવર હતા, એમાંથી મારે વધી ગયા છે એંસી થઈ ગયા છે. સાહીઠમાંથી પાંચ હજાર સાહીઠમાંથી મારે એંસી ફોલોવર વધી ગયા છે. તો તમે વિચારો કે મારા વીસ ફોલોવર વધી ગયા છે. તો હવે તમે પણ આ એપ્લિકેશનની આ વેબસાઇટ યુઝ કરો અને તમે પણ ટ્રાય કરો અને ફોલોવર વધારો, અને આ હંડ્રેડ પર્સન્ટ તમારા ફોલોવર વધશે. અને આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય અને ટેક કેર.